સુપ્રીમ કોર્ટ દ્વારા રખડતા કૂતરાઓ અંગે અપાયેલા આદેશને લઈને સુરતમાં ડોગ પ્રેમીઓ દ્વારા તેનો વિરોધ કરી સુપ્રીમ કોર્ટ દ્વારા અપેલા આદેશને લઈ ફેર વિચારણા કરવામાં આવે તે માંગ સાથે રેલી કાઢી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું સ્ટ્રીટ ડોગ માટે સુપ્રીમ કોર્ટના આદેશ પછી સમગ્ર દેશમાં વિરોધ પ્રદર્શન શરૂ થયું છે તે સુરતમાં પણ ડોગ પ્રેમીઓ દ્વારા એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ડોગ બચાવો ડોગને આઝાદી અપાવો તેવા બેનરો સાથે લોકો રેલીમાં જોડાયા હતા અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું સમગ્ર રેલીમાં વાઇટ ડ્રેસ કોડ રાખવામાં આવ્યો હતો રેલીનું આયોજન સુરતના પાલ પોલીસ સ્ટેશન ખાતેથી અડાજન કે સર્કલ સુધી કરવામાં આવ્યું હતું અને લોકોએ પોતાનો સ્ટ્રીટ ડોગ વિશેનો પ્રેમ પણ વ્યક્ત કર્યો હતો તેની સાથે સ્ટ્રીટ ડોગને ન્યાય અપાવવાની માંગ પણ કરાઈ હતી વરસતા વરસાદમાં ડોગ પ્રેમીઓ રસ્તા પર ઉતરીને બેનરો સાથે આ બોલ જીવને બચાવવાની માંગ કરી હતી અને સરકારને સુપ્રીમ કોર્ટના આદેશ બદલવાની પણ વિનંતી કરાઈ છે સર ગોપાલ ખત્રી મે સુરત સે હું ઓર હમારી સરકાર ઇતને સાલો સે પિછલે 10 સે 15 સાલો સે હમે યહી સિખા રહી હે કે હમ સનાતન ધર્મી હે તો સનાતન ધર્મ કા એક કોર્ટ મે સરકાર કો બતાના ચાહુંગા દયા ધર્મ કા મૂલ હૈ પાપૂલ પાપ મૂલ અભિમાન તુલસી દયા ન છોડીએ જબ તક ઘટમે રહીએ પ્રાણ તો સરકારે આ વસ્તુ સમજીને કોર્ટે આપણી ઇન્ડિયન કોર્ટ્સ જે છે દે ફોલો લો ઓફ નેચરલ જસ્ટિસ તો આ લો ઓફ નેચરલ જસ્ટિસને ફોલો કરીએ એનાથી વી કેન સેવ અવર ડોગ્સ કોર્ટને અમે ગાઈડ નથી કરતા પણ રિક્વેસ્ટ કરી શકીએ છે Okay, to follow the law of natural justice. Thank you. आपका नाम प्रशांत और क्या कहना चाहोगे आज दिल्ली में डेढ़ लाख केस होते हैं एक साल में हिट एंड रन से तो क्या हमने गाड़ियां बैन कर दी रोड रो, लोग पैदल चल रहे हैं बलात्कार होते हैं मर्डर होते हैं उनकी कोई सुनवाई नहीं बोल नहीं सकते बेजुबान मारो नाम मोनिका जैन है मैं सरकार ने कहू जो ये बहुत छे मोदी जी ने हूँ खाली एटू छोकरी मांगु जयंदुरोकर आवेली आए કીધેલું આખા શહેરની છોકરીઓ મારી છોકરી છે તો તમે એનો બદલો લીધેલો તો આજે જ્યારે અમારા બચ્ચાઓ અમારી ગોદ છીનવાઈ રહેલી છે અમે લોકો બાંજ ખેલાઈ રહેલા છે કારણ કે અમારા છોકરા છે અમે પેટીથી નથી ચડ્યા પણ અમે એમને ખવડાવ્યા છે તો આજે તમે ક્યાં છો અમે વોટ તમને આના માટે નહોતો આપ્યો કે તમે અમારી મદદ નહીં કરી શકો સુરતના રવિવાર સ્ટ્રીટ ડોગ પ્રેમી ધર્મેશ ગામી એક દિવસના ધરણા પ્રદર્શન કર્યા હતા ત્યારે મોટી સંખ્યામાં સ્ટ્રીટ ડોગ પ્રેમીઓએ ભેગા થઈ વિરોધ કર્યો છે